ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
તારીખ 9/1/2025. સંત લુકના શુભ સંદેશમાંથી પાઠ, ચોથો અધ્યાય, કડી 14થી 15. આજે આ શાસ્ત્ર વચન સાચું પડ્યું છે. પવિત્ર આત્માની શક્તિથી સંપન્ન થઈને ઈસુ પાછા ગાલિલ આવ્યા અને તેમની ખ્યાતિ આસપાસના આખા પ્રદેશમાં ફેલાઈ ગઈ. તેઓ યહૂદીઓના સભાગૃહોમાં ઉપદેશ કરતા હતા અને સૌ કોઈની પ્રશંસા પામતા હતા. પછી તેઓ નાઝરેત આવ્યા, જ્યાં તેઓ ઉછર્યા હતા. પોતાના નિયમ મુજબ વિશ્રામવારને દિવસે તેઓ સભાગૃહમાં ગયા અને વાંચવા ઊભા થયા. પૈગંબર યશાયાનું ઓળિયું તેમના હાથમાં આપવામાં આવ્યું. તેમણે ઓળિયું ઉઘાડ્યું અને નીચેના વચનોવાળી જગ્યા શોધી કાઢી. મારામાં પ્રભુનો આત્મા ઉતરી આવ્યો છે, કારણ તેણે મારો અભિષેક કર્યો છે. તેણે મને એટલા માટે મોકલ્યો છે કે હું દીનજનોને શુભ સંદેશ સંભળાવવા, બંદીવાનોને મુક્તિદાન અને અંધજનોને દ્રષ્ટિદાન જાહેર કરું, દલિતોને મુક્ત કરું તેમજ પ્રભુની કૃપા વર્ષની ઘોષણા કરું. પછી તેઓ ઓળિયું વીંટી દઈ સેવકને પાછું આપી બેસી ગયા. સભાગૃહમાં સૌની નજર તેમના ઉપર મંડાયેલી હતી. તેમણે તેમને કહેવા માંડ્યું, આજે આ શાસ્ત્ર વચન તમારા સાંભળતા સાચું પડ્યું છે. સૌ કોઈ તેમની પ્રશંસા કરવા લાગ્યું અને તેમના મુખમાંથી આવી પ્રાસાદિક વાણી નીકળતી જોઈ સૌ અચંબો પામ્યા. આ પ્રભુની વાણી છે.
તે આપણો આધાર છે. પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, પ્રભુની કૃપાના વર્ષની જાહેરાત કરું એ રીતે પ્રભુ જ્યારે 2025 વર્ષ પહેલાં જણાવે છે, જે ઈશ્વરની યોજના છે, અને 2025 વર્ષ પછી હવે આપણે પણ જુબલી વર્ષ ઉજવી રહ્યા છીએ. એને જ વાણી પ્રભુ આપણે આગળ ઉચ્ચારી રહ્યા છે કે બંદીવાનોને બેડીઓ તોડી નાખવા માટે, દીન દલિતોને શુભ સમાચાર આપવા માટે અને સાથે સાથ કૃપાનું વર્ષની જાહેરાત કરવા માટે પ્રભુ આવ્યા છે, કારણ કે તેમને અભિષિક્ત કરીને મોકલવામાં આવ્યા છે. કહેવાનો મતલબ છે કે આ કાર્ય માટે વિશેષ રીતે તેમને પસંદ કરીને મોકલવામાં આવ્યા છે. આ સમય દરમિયાન કારણ કે યુગોથી ઇસરાયેલી લોકો આ મસીહા માટે આતુરતાથી વાટ જોઈ રહ્યા હતા. તો ત્યારે જ્યારે તેઓ પધારી રહ્યા છે, તેઓ પોતે જાહેરાત કરશે, એ તો હું છું કરીને, કે જેથી કોઈ પોતાના એમાંથી વંચિત ના થાય, પોતાના પ્રભુના દર્શનથી તેઓ વંચિત ના થાય. ઓકે, અમુક ઘમંડથી ના સ્વીકારવું હોય, ના સાંભળવું હોય, એ જુદી વાત છે, પણ પ્રભુ તરફથી સર્વને આમંત્રણ પ્રાપ્ત થાય છે. દરેકને તેઓ આમંત્રણ આપે છે કે આ કૃપાના વર્ષ દરમિયાન દરેક વ્યક્તિ પોતપોતાના અંધકારમય જીવનમાંથી મુક્ત થઈ જાય અને તમામ પ્રકારના પાપોમાંથી તેઓ, પાપોના બંધનોમાંથી તેઓ મુક્ત થઈ જાય અને એવી રીતે પ્રભુની વાણી પોતાના હૃદયમાં ફરી એકવાર જીવતું જાગતું થઈ જાય અને દરેકની પોતાની જે કિંમત, તે પોતે ઈશ્વરના પુત્ર પુત્રીઓ છે એ સમજીને ફરી એકવાર એવું જીવન જીવવા માટે દરેક વ્યક્તિને હાકલ કરવામાં આવે છે. આ પ્રિય ભાઈ તથા બહેનો, આજે જ્યારે આ વાણી આપણે સાંભળી રહ્યા છીએ, દરેક વ્યક્તિ વિચાર કરી જોઈશું, પ્રભુએ મારે પોતાના માટે જે કિંમત આપેલી છે, એ મૂલ્યવાન વ્યક્તિ બનાવી દીધું છે, કઈ રીતે હું એ જીવનમાં જીવવા માટે કોશિશ કરું, કયા કયા બંધનોમાં હું ફસાઈ ગયો એ થોડો ઘણો વિચાર કરવા માટે કોશિશ કરું અને એ બંધનોમાંથી કઈ રીતે મુક્ત થવા કોશિશ કરું, પ્રયત્ન કરું અને એવી રીતે હું પણ ભવ્ય જીવન જીવીને આ વરસ સાર્થક અને ધન્ય બનાવવા માટે કોશિશ કરું. દયા સાગર પ્રભુ ઈસુ આપણને એવી કૃપા અને શક્તિ આપે. આમેન. જય ઈસુ આપ સર્વને.
ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.